નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું તો લોકસભા ચૂંટણીના આરે લોકસભાના ઉમેદવારો નક્કી કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે. લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કવાયત ઝડપી છે, જેમાં પ્રદેશ ભાજપની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને અલગ અલગ બેઠકો ઉપર નીતિન પટેલ, પ્રદીપસિંહ ઝડપિયાએ ઉમેદવારી નોંધાવી છે. મહત્વની વાત છે કે જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, સોમવારે તમામ 26 બેઠકો પર નિરીક્ષકો પાસેથી મંતવ્ય લેવાના શરૂ કરવામાં આવ્યા હતા કે આજે 26 બેઠકો છે, દરેક બેઠકથી ત્રણ ત્રણ નિરીક્ષકો છે કે જેને નીમવામાં આવ્યા છે. ભાજપ 15 આસપાસ બેઠકો પર નવા ચહેરા મૂકવાના મૂડમાં છે અને આ નામો પ્રદેશ પાર્લામેન્ટરી સમક્ષ રજૂ કરવામાં આવશે. જે સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે અને તે પછી આ તમામ નામો છે કે જે પ્રદેશ પાર્લામેન્ટરી સમક્ષ મુકાશે. ભારતીય જનતા પાર્ટી કે જેણે સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે. લોકસભા ચૂંટણી 2024ની તારીખ ચૂંટણી પંચ હવે કોઈ પણ સમય જાહેર કરી શકે છે. તે પહેલા જ તમામ રાજકીય પક્ષો છે કે જે ચૂંટણીની પૂરજોશમાં તૈયારી કરવામાં લાગી ગયા છે. ભારતીય જનતા પાર્ટી મળનારી કે આગામી પાર્લામેન્ટરી બોર્ડની અંદર આજે નામો તૈયાર કર્યા છે તેની જાહેરાત કરશે. ક્યાં કોણે દાવેદારી નોંધાવી છે તેની વાત કરીએ, મહેસાણાથી નીતિન પટેલ કે તેમણે દાવેદારી કરી છે. આગામી લોકસભા ઇલેક્શનને લઈને જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેની અંદર ક્યાં કોની દાવેદારી, મહેસાણાથી રજની પટેલનું નામ સામે આવ્યું છે કે તેમણે દાવેદારી નોંધાવી છે. અમદાવાદ પૂર્વની વાત કરી લઈએ, પ્રદીપસિંહ જાડેજા કે જેમણે પણ દાવેદારી નોંધાવી છે. 15 બેઠકો એવી છે કે જ્યાં કદાચ નવા ચહેરાઓને સ્થાન મળે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે, પરંતુ ચિત્ર ત્યારે સ્પષ્ટ થશે કે જ્યારે નામો સામે આવશે. અમદાવાદ પૂર્વની વાત કરી લઈએ, ગોરધન ઝડફિયા કે જેઓએ પણ દાવેદારી નોંધાવી છે. તો આજ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, ભારતીય જનતા પાર્ટી જેણે સેન્સ પ્રક્રિયા હાથ ધરી, પાર્લામેન્ટરી બોર્ડની સમક્ષ આ તમામ નામો મૂકવામાં આવશે, દાવેદારી પણ નોંધાવવામાં આવી છે, આપની પાસે શું વિગતો છે?
ભારતીય જનતા પાર્ટી 2 દિવસ સેન્સ પ્રક્રિયા હાથ ધરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગઈકાલે અમદાવાદ પૂર્વની બેઠક ઉપર સેન્સ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આજે વહેલી સવારથી જ અમદાવાદ ખાનપુર જે કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું આવેલું છે ત્યાં આગળ અમદાવાદ પશ્ચિમ વિધાનસભાને લઈ સેન્સ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. તેની અંદર નિરીક્ષકો જે છે તે પણ રાખવામાં આવ્યા છે, એટલે કે રમીલાબેન વારા, અભિષેક મેડા અને ગુમાનસિંહ ચૌહાણ જે નિરીક્ષક જે છે તે રહેવાના છે. એટલે ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે હાલ લોકસભા ચૂંટણીના પડઘમની રાહ જોવાઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. હાલ આ બેઠક પૂર્ણ થયા બાદ પ્રદેશ પાર્લામેન્ટની બેઠકની બેઠક જે છે તે સીએમ નિવાસસ્થાને મળવાની છે. ત્યારબાદ તે નામો નક્કી કરવામાં આવશે અને તમામ નામો જે છે તે કેન્દ્ર એટલે દિલ્હી મોકલવામાં આવશે. ત્યારબાદ દિલ્હી આગામી 28 અને 29 તારીખના રોજ દિલ્હી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને જેમાં જે નામો મોકલવામાં આવ્યા છે તેના પર ચર્ચા કરવામાં આવશે અને તમામ જે આખરી ઓપ જે છે તે આપી દેવામાં આવશે. એટલે કે ખાસ કરીને જે વાત કરીએ 26 વિધાનસભા લોકસભા જે આવેલી છે તેની અંદર 15 થી 17 જેટલા નામો જે છે તે નવા ચહેરાઓને આપવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જી
ગાંધીનગર લોકસભા બેઠકની જે સેન્સ પ્રક્રિયા છે તે અમદાવાદની અંદર યોજાવા જઈ રહી છે. રાજકોટ, ભાવનગર, આ બધી જ સૌરાષ્ટ્રના બેલ્ટની અંદર 26એ 26 બેઠક પર આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ત્રણ ત્રણ નિરીક્ષકો નિમ્યા છે દરેક બેઠક ઉપર. આગામી સમયની અંદર જ્યારે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવા જશે ત્યારે તેઓના જે ફિક્સ નામો છે તેની વાત કરવામાં આવશે. શું આપને લાગી રહ્યું છે કે ઉમેદવારોના નામોનું લિસ્ટ ચૂંટણીની તારીખ પહેલા ભારતીય જનતા પાર્ટી જાહેર કરશે ખરું?
બિલકુલ માનસી, ગઈકાલે ગાંધીનગર લોકસભાની સેન્સ પ્રક્રિયા જે છે તે નારાયણ બેંક જીસીએસ ખાતે મળવામાં આવી હતી. તેમાં સર્વાનુમતે એવું જાહેર કરવામાં આવ્યું છે કે કોઈ ઉમેદવાર નથી, એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તેમનું નામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આગામી 12 તારીખ સુધીમાં, 12 માર્ચ સુધીમાં ઇલેક્શન જે છે તે જાહેર થઈ શકે છે. તે સમય દરમિયાન જ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જે છે તે ભારતીય જનતા પાર્ટીના 26 26 ઉમેદવારોના નામ જે છે તે જાહેર કરી શકે છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે કેટલાક ચહેરાઓ એવા પણ છે જે ભારતીય જનતા પાર્ટી રિપીટ કરી શકે છે. જેમાં જોવા જઈએ તો નવસારીથી સીઆર પાટીલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર, તેમજ કેટલાય એવી પણ સીટો છે જેની અંદર તમામે તમામ ચહેરાઓ પર નવા ઉમેદવારો જે જોવા મળશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અગાઉ ઇલેક્શનમાં કેટલાક નવા ચહેરાઓ જે વિધાનસભા સીટો પર નવા ચહેરાઓને ધારાસભ્યોની ટિકિટ આપી છે, તે જ પ્રમાણે આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં 26 સીટો પર 15 થી 17 જે લોકો જે છે તેને નવા ચહેરા આપી શકે છે.
બિલકુલ જતીન, આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર.